હું બ્રિજરાજ સોલંકી આ શિવરાજપુરની ધરતીથી કુંવરજી બાવળિયાને કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું બ્રિજરાજ સોલંકી મારો પાર્ટીનો ખેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ 92 જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લે આમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ કુંવરજી બાવળિયા આંદોલન કરશે એટલા દિવસ બ્રિજરાજ સોલંકી અન્નનો ત્યાગ કરશે. મિત્રો,
નમસ્કાર મિત્રો, કુંવરજીના ગઢમાં રીતસરની ખલબલી. શું બ્રિજરાજનું વાવાઝોડું જસદણ આવી રહ્યું છે અને જસદણમાં શું આવનાર સમયમાં મોટો ચૂંટણી જંગ ખેલાવા જઈ રહ્યો છે? વાત એ છે કે અત્યાર સુધી શું હતું અને હવે શું થવા જઈ રહ્યું છે. બ્રિજરાજ સોલંકીએ જસદણમાં સભા કરી હતી અને ત્યાંથી કુંવરજી બાવળિયાને ખુલ્લી ચેલેન્જ ફેંકી છે કે આવો, તમે પણ પોતાની પાર્ટીનો ખેસ ઉતારી દો, હું પણ મારી પાર્ટીનો ખેસ ઉતારી દઉં, કોળી સમાજ માટે લડીએ. જસદણમાં જેની જનસંખ્યા સૌથી વધારે છે, જેના મતથી તમે ચૂંટાઈને આવો છો, તેની માટે લડીએ. વિછિયામાં ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ હતી થોડા સમય પહેલા અને ત્યારબાદ કોળી સમાજના ખૂબ મોટી માત્રામાં યુવાનો રસ્તા પર આવ્યા હતા, પોલીસ સ્ટેશન સામે પહોંચ્યા હતા, પથ્થરમારો પણ થયો હતો, કેટલાય લોકોને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. તેને બહાર કાઢવા માટે આમ આદમી પાર્ટીના લોકો પણ લડ્યા હતા અને તેમાં એક ચહેરો રાજુભાઈ સોલંકી અને બ્રિજરાજ સોલંકી હતા. કોઈને ખબર નહોતી કે આ ચહેરો અત્યારે લડી રહ્યો છે, પરંતુ આવનાર સમયમાં આ જ જસદણમાં ધામા નાખી શકે છે, આ જ જસદણથી વિધાનસભા ચૂંટણી લડવાનું મન બનાવી શકે છે. પણ એ થયું અને બ્રિજરાજ સોલંકીએ કદાચ એ મન હવે બનાવી લીધું છે. બ્રિજરાજ સોલંકી એક બાદ એક જસદણનો પ્રવાસ કરી રહ્યા છે અને આ ઘનશ્યામ રાજપરાના હત્યા કેસને આગળ ધરીને લોકો સુધી એક મેસેજ પહોંચાડી રહ્યા છે કે તમે અત્યાર સુધી ભલે લાચારીમાં જીવ્યા, અત્યાર સુધી ભલે દબાઈને જીવ્યા, હવે તમારો ભાઈ તમારી સાથે છે, તમારે દબાવવાની જરૂર નથી. તમારા વતી હું રજૂઆત કરીશ, તમારા માટે હું લડીશ. કુંવરજી બાવળિયાને ચેલેન્જ ફેંકતા અન્ય શું શું વાત કરી આપ એ સાંભળો. ત્યારબાદ જસદણ વિધાનસભા વિશે, ત્યાંની રાજકીય પરિસ્થિતિ વિશે, આવનારી ચૂંટણી વિશે વાત કરીએ.
જસદણ વિછિયાની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ કોળી સમાજની વસ્તી છે. અને કોળી સમાજના એક દીકરા તરીકે આજે મારે તમને કહેવું છે કે જ્યારે જ્યારે જસદણની અંદર પગ મૂકું, જ્યારે જ્યારે જસદણની અંદર આવું, ત્યારે મારા રૂવાટા બેઠા થઈ જાય છે, મારી આંખોમાં આંસુ આવી જાય છે. કારણ કે વિછિયાની અંદર જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ, આપણે સૌએ જોયું.
આપણે સૌએ જોયું કે જ્યારે ઘનશ્યામભાઈ રાજપરા પોલીસ સ્ટેશન જાય છે, મામલતદાર પાસે જાય છે, આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે જાય છે કે મારા જીવનું જોખમ છે, મને આ લુખ્ખા, મને આ માથા ભારે માણસો હથિયાર લઈને મારી નાખવા માટે ફરે છે, ત્યારે આ કોઈ નમાલાયોએ, આ પોલીસ વાળાએ, આ મામલતદારોએ, આ નેતાઓએ કોઈ ઘનશ્યામભાઈ રાજપરાની સામે ન જોયું, એમની અરજીની સામે ન જોયું અને અંતે દુઃખ સાથે કહેવું પડે કે 7 થી 8 જણાએ ઘનશ્યામભાઈ રાજપરાની કરુણ હત્યા કરી નાખી. અને જ્યારે આ સમાજ પોલીસ સ્ટેશનને ન્યાય માંગવા જાય છે ત્યારે બહેનો દીકરીઓ ઉપર લાઠીચાર્જ કરીને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે. યુવાનોને ખોટા કેસો કરીને 92 જણાને, એમાં પાટીદાર સમાજના પણ યુવાનો હતા, એમાં દલિત સમાજના પણ યુવાનો હતા. ત્યારે હું તમને કહેવા માંગુ છું કે જસદણ વિછિયાની અંદર જો કોઈની વસ્તી વધારે હોય તો એ કોળી સમાજની છે. છેલ્લા 30-30 વર્ષથી કોળી સમાજનો ધારાસભ્ય છે, કોળી સમાજનો કેબિનેટ મંત્રી છે, છતાં પણ કોળી સમાજને ન્યાય માંગવા માટે, છતાં પણ કોળી સમાજ ન્યાય માંગવા માટે ભીખ માંગવી પડતી હોય, રોડ રસ્તા ઉપર આવવું પડતું હોય, તો આ જસદણ વિછિયાના ધારાસભ્યને કહેવા માંગીશ કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, આંખમાં ડોકરીયું પહેરીને રાજીનામું આપી દો. શું નથી કર્યું આ સમાજે તમારી માટે? તમને ચૂંટણીઓ જીતાડવા માટે બહેનો દીકરીઓએ ઉપવાસ કર્યા, પગપાળાઓ કર્યા, માનતાઓ માની. આ વડીલોએ તમારી માટે રાત દિવસ એક કરીને તમને ચૂંટણીઓ જીતાડી, છતાં પણ તમે આ સમાજ સાથે વિશ્વાસઘાત કર્યો, આ સમાજ સાથે તમે ગદ્દારી કરી. ત્યારે હું બ્રિજરાજ સોલંકી આ શિવરાજપુરની ધરતીથી કુંવરજી બાવળિયાને કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો કેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું બ્રિજરાજ સોલંકી મારો પાર્ટીનો કેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ 92 જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લે આમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ કુંવરજી બાવળિયા આંદોલન કરશે એટલા દિવસ બ્રિજરાજ સોલંકી અન્નનો ત્યાગ કરશે. મિત્રો, છે તમારી તૈયારી? માત્ર ને માત્ર વીવીઆઈપી ગુલામો સરકારના ખોળામાં જઈને બેઠા છે. મિત્રો, મારે તમને વાત કરવી છે કે જે રીતના પોલીસ તંત્રએ જસદણ અને વિછિયાની અંદર તમામ સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોને જે પીડા આપી છે, ધાક ધમકીઓ આપી છે, ત્યારે આ પોલીસ વાળાને પણ આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે જે દાંડાઈ, જે હલકાઈ આની પહેલા કરતા હતા, હવે તમારો આ ભાઈ બ્રિજરાજ સોલંકી જસદણ વિછિયાની અંદર આવી ગયો છે. મિત્રો, જસદણ વિછિયાની અંદર સમાજે આજકાલનો નહીં, પરંતુ જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો ત્યારથી જે પ્રેમ, આશીર્વાદ અને સાથ સહકાર આપ્યા છે, એમનું ઋણ હું ક્યારેય ભૂલી નહીં શકું. ત્યારે મારે એટલી જ વાત કરવી છે કે આપણે સૌએ આપણી આત્મા જગાડવી પડશે. હું ગામે ગામ જઈને એટલું જ કહેવા માંગુ છું કે સાચા અને ખોટા નેતાઓને ઓળખવાનો સમય આવી ગયો છે. હું તૈયાર છું, તમે પણ તૈયાર થઈ જાજો. તમારા બાળકોના ભવિષ્ય માટે, ખેડૂતોના હક માટે, યુવાનોના અધિકાર માટે આ બ્રિજરાજ સોલંકી પોતાનું જીવન ઘસી નાખવા માટે તૈયાર છે. મારી યુવાની કુરબાન કરી દેવા માટે તૈયાર છું. તમે તૈયાર થઈ જાજો. જ્યારે પણ આ બ્રિજરાજ સોલંકી રણભૂમિના યુદ્ધના મેદાનમાં કૂદી પડે ને ત્યારે એકલો નોય પડવા દેતા, મારું બાવડું ઝાલી રાખજો. એ જવાબદારી તમને આપવા આવ્યો છું.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. વાત એ છે કે જસદણમાં આવનાર સમયમાં ચૂંટણી લડશે તો કોણ લડશે, પરિણામ શું આવી શકે છે. સૌથી મહત્વની વાત આ છે, સીધી વાત આ છે, ગોળ ગોળ વાત ન કરતા. બ્રિજરાજ સોલંકી કદાચ 99% જસદણ વિધાનસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. જસદણ વિધાનસભાની ચૂંટણી હવે કુંવરજીભાઈ બાવળિયા લડશે કે નહીં? 100% તેઓ પણ લડશે. બેશક જસદણ વિધાનસભાના ખૂબ જ જૂના અને જાણીતા નેતા છે, દિગ્ગજ નેતા છે. તમે જુઓ કે બ્રિજરાજભાઈ સોલંકીની જેટલી ઉંમર હશે ને એટલા વર્ષોથી તો ચૂંટણી જીતતા આવ્યા છે આ કુંવરજીભાઈ બાવળિયા. 1988માં જનડાથી સરપંચ બન્યા, પછી 1990માં જનતા દળથી જસદણ લડ્યા, હારી ગયા. 95માં કોંગ્રેસથી લડ્યા, જસદણ જીત્યા. પછી 98માં કોંગ્રેસના બેનર સાથે જીત્યા. 2002માં કોંગ્રેસના બેનર સાથે જીત્યા. 2007માં પણ કોંગ્રેસના બેનર સાથે આ કુંવરજીભાઈ બાવળિયા જીત્યા. 2009માં કોંગ્રેસ કહે છે તે તમે રાજકોટ લોકસભા લડો અને જીતે છે પાછા. આ એની તાકાત છે. 12માં બોટાદ જાય છે અને હારે છે. બસ આ બોટાદની ચૂંટણી 2012માં બોટાદની ચૂંટણીથી કુંવરજીભાઈ બાવળિયાનો નેગેટિવ ગ્રાફ શરૂ થયો હતો. 12માં તેઓ હારી જાય છે, પાછા જસદણ આવે છે. 17માં કોંગ્રેસના સિમ્બોલ સાથે લડે છે, જીતે છે. પછી ભાજપમાં આવી જાય છે, વંડી ટપે છે, મંત્રી બને છે અને ભાજપમાંથી પેટા ચૂંટણી પણ જીતી જાય છે. 22માં પણ જીતી જાય છે. અને આ કુંવરજીભાઈ બાવળિયાને હરાવવા માટે બ્રિજરાજ સોલંકી મેદાને આવ્યા છે. ખૂબ મોટો પહાડ છે અને ખૂબ મોટો પડકાર છે. કુંવરજીભાઈ બાવળિયાને હરાવવા એટલા પણ સહેલા નથી.
22ની ચૂંટણીમાં શું થયું હતું? 60,000થી 63,000 આજુબાજુ મત કુંવરજી બાવળિયાને મળ્યા, 47,000 જેટલા મત મળ્યા આમ આદમી પાર્ટીને અને 45,000 આજુબાજુ મત મળ્યા કોંગ્રેસને. હવે તમે આ બંનેનો સરવાળો કરો તો કુંવરજી બાવળિયા કરતાં ખૂબ વધારે થઈ જાય. એટલે રાજકીય વિશ્લેષકો અને જાણકારો કહે છે કે આ બંનેમાં મત વહેંચાઈ ગયા, વિરોધી મતો જે હતા કુંવરજીભાઈ બાવળિયાના એ બંને પાર્ટીમાં વહેંચાઈ ગયા અને કુંવરજીભાઈ બાવળિયા જીતી ગયા. વાત એ છે કે આજની તારીખે કુંવરજીભાઈ બાવળિયા સામે ખૂબ ઉકળતો ચરુ છે તેમના વિસ્તારમાં. કુંવરજીભાઈ ફરી રહ્યા છે, બેશક લોકોને મળી રહ્યા છે, નાનામાં નાના કાર્યક્રમમાં જાય છે, પણ વાત એ છે કે લોકોને જે સંરક્ષણ પૂરું પાડવું જોઈએ, તમને જે સમાજ મત આપે છે એ સમાજનો તમારા પર વિશ્વાસ હોવો જોઈએ, ડગી રહ્યો છે. કુંવરજીભાઈ બાવળિયાને પણ કદાચ આ ખબર છે. પણ આ જેમ કે વિરોધ વધુ, પણ બે પાર્ટી હોય તો મત વહેંચાઈ જાય. આવનાર સમયમાં કોંગ્રેસ પણ ત્યાં મજબૂતાઈથી લડશે. મુકેશ રાજપરા નામના યુવાન છે, જે વીંછિયા આંદોલન થયું હતું તેમાં એ ચહેરો બન્યા હતા, તેમને જેલમાં નાખવામાં આવ્યા હતા, તેના માટે લોકો ભેગા થયા હતા. આ મુકેશ રાજપરા કોંગ્રેસથી લડી શકે છે અથવા તો કોંગ્રેસથી કોઈ અન્ય ચહેરો આવી શકે છે અને પછી જો આ પ્રકારની પરિસ્થિતિ થઈ તો પાછું એને થઈ શકે છે. મહત્વની વાત એ છે કે આમ આદમી પાર્ટીએ ભૂતકાળમાં કરીને બતાવ્યું છે. જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી હતી ત્યારે આપણે એવું કહેતા હતા, ખાસ કરી હું પોતે પણ એવું કહેતો હતો કે ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસના નીતિન રાણપરિયા વચ્ચે કદાચ મત વહેંચાઈ જશે. 40% આજુબાજુ ભાજપ મેળવે છે, 60%માં એ બંનેની લડાઈ છે અને જો આ બંનેમાં મત વહેંચાઈ ગયા તો ખૂબ મુશ્કેલી પડશે અને કિરીટ પટેલ જીતી જશે. વાત એ હતી, અમે ત્યારે પણ કીધું હતું કે ગોપાલ ઇટાલિયાએ મોટા ભાગના મત લેવા પડશે અને ગોપાલ ઇટાલિયાએ એ કરીને બતાવ્યું, મોટા ભાગના મત લીધા. નીતિન રાણપરિયા 5,000 આજુબાજુ. કોણ વિશ્વાસ કરે કે કોંગ્રેસના ઉમેદવાર વિસાવદરમાં આટલા મત લઈને આવશે, જેનો 17માં ધારાસભ્ય ચૂંટાયો હોય અને પછી એમણે વંડી ટપી હોય ત્યારથી આજ સુધી કોઈ નેતા ના બન્યા, એ વિસ્તારમાં કંઈ કરી ના શક્યા કોંગ્રેસવાળા. આ જ પ્રકારનું પુનરાવર્તન જસદણમાં થાય તો પછી કુંવરજીભાઈના હાથમાંથી તેનો ગઢ જાય. આવનાર સમયમાં કુંવરજીભાઈ બાવળિયા જસદણથી લડે છે, બીજી વિધાનસભા જાય છે, વિધાનસભા બદલે છે, એ કંઈ ખબર નથી. પણ મોટા ભાગે તો એવું લાગે કે જો ખૂબ વિરોધ હોય ને પછી લાગે કે ભાઈ પાણી માથેથી જઈ શકે છે તો મોટા મોટા નેતા વિધાનસભા પણ બદલી નાખતા હોય છે. પણ લડવાની મજા તો ત્યારે જ આવે મિત્રો કે જ્યારે તમારી સામે મજબૂત નેતાઓ હોય, પરિસ્થિતિ તમારી વિરોધમાં હોય અને આ જુવાળ વચ્ચે તમે જીતીને બતાવો. ભૂતકાળમાં એમણે કરી બતાવ્યું છે, 27માં કરીને બતાવશે કે નહીં એ મોટો સવાલ છે. બ્રિજરાજ સોલંકી ધીરે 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 જસદણમાં પ્રવાસ વધારી રહ્યા છે. પોતાના જન્મદિવસમાં પણ જસદણમાં ગયા હતા, ત્યાંના લોકોએ તેમનું સ્વાગત કર્યું હતું અને તેમનું જે આખું માંધાતા સંગઠન ચાલે છે એ પણ જસદણમાં એક્ટિવ છે અને તે ધીરે ધીરે પોતાના માણસો પણ ગોઠવી રહ્યા છે. વાત એ છે કે બૂથથી એની આખી રણનીતિ ઘડાશે. અમારી સુધી જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી બૂથથી દરેક બૂથ પર મજબૂત વ્યક્તિઓ મૂકવા માટે અત્યારથી શોધખોળ શરૂ થઈ ચૂકી છે. સામાન્ય રીતે બૂથ પર રહેતા વ્યક્તિઓ ફૂટી જતા હોય છે, અમુક પૈસાઓની લાલચમાં બૂથ છોડીને જતા રહેતા હોય છે, પણ જો બૂથનું મેનેજમેન્ટ સારું હોય તો ચૂંટણી જીતી શકાય. બીજી વાત એ છે કે એમના પિતાજી બ્રિજરાજભાઈ સોલંકીના પિતાજી રાજુભાઈ સોલંકીએ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં કોળી સમાજ માટે ખૂબ કામો કર્યા છે. હમણાં જાફરાબાદમાં બોટો ડૂબી તો તેને લઈને પણ તેમણે ચિંતા વ્યક્ત કરી, લોકો સાથે વાત કરી. વાત એ છે કે આ બધું તમે કરતા હો તો જ્યારે તમે ચૂંટણી લડો, તમારા દીકરા ચૂંટણી લડે ત્યારે આ બધું કામ આવતું હોય છે. તો જોઈએ આવનાર સમયમાં શું થાય છે. 2022ની ચૂંટણી રાજુભાઈ લડ્યા હતા, હારી ગયા હતા અને તેની પાછળ પત્રિકા કાંડ જવાબદાર તેઓ ગણે છે કે એની વિરુદ્ધમાં અંતિમ દિવસોમાં પત્રિકા વાયરલ કરવામાં આવી, તેમાં કહેવામાં આવ્યું કે રાજુ સોલંકી જીતુ વાઘાણીને સમર્થન કરે છે. આજે આ કેસ કોર્ટમાં છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, બ્રિજરાજ સોલંકી શું કરે છે. બ્રિજરાજ સોલંકીની વાત, બ્રિજરાજ સોલંકીની ભાષણ આપવાની છટા લોકોને ખૂબ પસંદ આવી રહી છે અને જો આ જ પ્રકારે ચાલ્યું તો પછી કુંવરજીભાઈ બાવળિયાની મુશ્કેલી વધી શકે છે, જો કોંગ્રેસ મહેનત ન કરે તો. આ વાત અતિ મહત્વની છે. જો કોંગ્રેસ પણ માથું ઉતારે, કોંગ્રેસ પણ ફાઇટ આપે અને ખૂબ મહત્વની આ જંગ ખેલાય તો પછી બેની લડાઈમાં ત્રીજો ફાવે એ પણ બની શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તમે જુઓ કે વર્ષો સુધી તમે ધારાસભ્યો રહો, પછી તમારી સામે વિરોધ થાય, પછી લોકો પણ એવું કહે કે ભાઈ હવે કોઈ નવું જોઈએ છે, કંટાળી ગયા છીએ. હવે આ પરિસ્થિતિમાંથી કઈ રીતે નીકળવું એ અતિ મહત્વનું હોય છે. નવા નવા ચહેરાઓ રાજકારણમાં આવી રહ્યા છે, એ અલગ અલગ અપેક્ષાઓ સાથે આવતા હોય છે. રાજકારણમાં કોઈ ફક્ત સેવાઓ કરવા કોઈ નથી આવતું. રાજકારણમાં દરેકને ગાદી જોતી હોય છે, દરેકને ધારાસભ્ય સાંસદ બનવાના સપના હોય છે. ફક્ત કોર્પોરેટર બનીને સંતોષ માની લેવા વ્યક્તિઓ ખૂબ ઓછા હોય છે. તો નવા ચહેરા આવે તો પછી જૂના ચહેરાને અસર પણ થાય છે. જોઈએ, બંને એક જ સમાજના છે. બ્રિજરાજ સોલંકીનો પરિવાર પણ એક સારું નામ ધરાવે છે. કુંવરજીભાઈ બાવળિયા તો ઓલરેડી દિગ્ગજ છે, કેબિનેટ મંત્રી સુધી છે. એટલે વાત એ છે કે સમાજને કદાચ નુકસાન થાય, ફાટા પડે, પણ અંતે નવા નેતાઓ સમાજ મેળવી શકે છે, નવા નેતાઓ સમાજમાંથી ઊભા થઈ શકે છે. પરસોત્તમભાઈ સોલંકી છે, એ પરસોત્તમભાઈ સોલંકીના દીકરા દિવ્યેશ સોલંકી એ પણ આજે ભયંકર પ્રચાર કરી રહ્યા છે. ભાવનગર ગ્રામ્ય લડશે, 99% એ નક્કી છે. અને બ્રિજરાજ સોલંકી પણ અત્યારથી પ્રચાર શરૂ કરી દીધો. નવી પેઢી રાજકારણમાં આવી રહી છે. અતિ મહત્વની વાત એ છે કે પરસોત્તમભાઈ સોલંકીનું નામ એટલું જોરદાર છે કે આજની તારીખે જસદણમાં કેટલાય લોકો એવું વિચારે છે કે બ્રિજરાજ સોલંકી એમના પરિવારમાંથી છે, બ્રિજરાજ સોલંકી એમના દીકરા છે. કારણ કે બ્રિજરાજ સોલંકીની લાઈફસ્ટાઈલ, બ્રિજરાજ સોલંકીની વાતો એ પણ એ જ પ્રકારની હોય છે. જે રીતે પરસોત્તમભાઈ સોલંકી વર્ષો પહેલાં આવ્યા અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં કોળી સમાજ માટે કામ કર્યું અને એ જે પ્રકારે વાત કરે છે કે કોળી સમાજની દબાયેલી પરિસ્થિતિ હતી, એ બધાને માથું ઊંચું કરીને જીવતા શીખવાડ્યું. આ બધી વાત જસદણમાં રિપીટ કરવા માટે બ્રિજરાજભાઈ જઈ રહ્યા છે અને લોકો પણ પરસોત્તમભાઈની ને એમની છબી થોડી થોડી સિમિલર માને કે એમનો દીકરો છે, આવી પણ વાતો અમને મળી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શું કુંવરજીભાઈ બાવળિયા પોતાનો ગઢ બચાવી શકશે? બ્રિજરાજ સોલંકી શું જસદણનો ગઢ, જસદણનો કિલ્લો સર કરી શકશે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.